Rajkot મહાનગરપાલિકામાં સિવિક સેન્ટર ખાતે કોઈ કારણોસર અનિશ્ચિત સમય માટે જન્મ મરણ નોંધણી વિભાગ બંધ રહેતા તેમજ આધાર કેન્દ્રમાં પણ સતત થોડા દિવસથી સિસ્ટમ ડાઉન હોવાના કારણે લોકોને મુશ્કેલી ભોગવવાનો વારો આવ્યો હતો. આધાર કેન્દ્ર તેમજ જન્મ મરણ નોંધણી વિભાગમાં કાર્ય અટકી જતા અરજદારોમાં રોષ જોવા મળ્યો હતો.
આ કામગીરી લગભગ છેલ્લા 3 દિવસથી સંપૂર્ણ બંધ છે અને 15 દિવસથી અંશતઃ બંધ છે. આની અવેજીમાં કંઈ નથી થઈ શકે એમ, કારણ કે આ ટોટલી ઓનલાઈન પોર્ટલ છે, રાજ્ય સરકાર દ્વારા ડિઝાઇન કરેલું ઈ ઓળખ પોર્ટલ. આ ઈ ઓળખ પોર્ટલ સંપૂર્ણપણે બંધ છે અને એ પોર્ટલમાંથી જ નોંધણીની કાર્યવાહી અને પ્રમાણપત્ર પ્રિન્ટિંગની કાર્યવાહી કરવામાં આવે છે. જો પોર્ટલ જ બંધ હોય તો અમે લોકો એની અંદર ટેકનિકલી કંઈ કામ કરી શકતા નથી, એટલે કોઈ અવેજ નથી એમાં. હાલ તો એવી કોઈ અલગ વ્યવસ્થા નથી, પરંતુ અમે મેક્સિમમ એફર્ટ આપી અને વધુમાં વધુ સમય ફાળવી અને અરજદારોનું કામ પૂર્ણ કરવા માટે અમે તત્પર રહીશું. ગળદી ઉપર ડિપેન્ડ કરે છે કઈ રીતનો ટ્રાફિક આવે છે, શું આવે છે અને કઈ રીતે અમારે જવું છે, એ અત્યારથી હું કંઈ ન વિચારી શકું.
રાજકોટ મહાનગરપાલિકાની ત્રણેય ઝોનલ કચેરી ખાતે આધારની સેવાઓ પૂરી પાડવામાં આવી રહી છે. થોડા સમય પહેલાં અમારા જે 18 કીટ ઉપરના 18 ઓપરેટરો હતા એને ટેકનિકલ ઇસ્યુના કારણે સસ્પેન્શન કરવામાં આવેલ હતા. એટલે મીનવાઇલ અમારી પાસે જે નવા 4 ઓપરેટર હતા એના થ્રુ અમારા સેન્ટ્રલ ઝોન કચેરી ખાતે આધારની કામગીરી ચાલુ હતી. એની સામે અમે જે ઓપરેટરો સસ્પેન્શન થયેલા હતા એમને રિવોક કરવા માટેની રિક્વેસ્ટ અમે કરેલી, જે હમણાં જ શનિવારે રિવોક થઈને એ ઓપરેટરો અમને 12 ઓપરેટર એમાંથી રિવોક કરીને આપેલા છે. એટલે 12 ઓપરેટરો અને 3 અમારા જૂના ઓપરેટર મળી અત્યારે હાલ મનપાના ત્રણેય ઝોનલ કચેરી ખાતે થઈને 15 આધાર ઓપરેટરો કામ કરી રહ્યા છે. પણ મીનવાઇલ મંડેથી અમે શરૂ કર્યું અને કાલથી થોડાક સિસ્ટમ લેવલેથી, સર્વર લેવલેથી ઓપરેટરને જે સિંક મારી અને દરરોજ આધારની અંદર કામગીરી કરવા માટે એક ઓટીપી મળતો હોય છે ને એ ઓટીપી એન્ટર કરે પછી જ ઓપરેટર કામ કરી શકતા હોય છે. તો કાલથી થોડા ઓટીપીના ઇસ્યુના કારણે થોડુંક સવારના ભાગમાં આધારની કામગીરી બંધ રહી હતી. 3 વાગ્યાથી આધારની કામગીરી કાર્યરત થયેલી. આજે પણ સવારે ઓટીપીના થોડા ઇસ્યુના કારણે લગભગ 12, 12:30ની આજુબાજુ અત્યારે અમારી 11 કીટ કાર્યરત છે અને 4 કીટની અંદર હજી ઓટીપીનો ઇસ્યુ આવે છે, જે સોર્ટ આઉટ થશે એટલે 15 કીટ અમારી કાર્યરત થઈ જશે. આ સેન્ટ્રલાઇઝ જે આધારનું સર્વર છે એ સર્વર બેઝ આખું આની કામગીરી હોય છે અને ઓટીપી ઇસ્યુ છે એ સર્વર બેઝથી મળતો ના હોય.
એ ઓટીપી જ્યાં સુધી ન મળે અને ઓપરેટર એન્ટર ન કરે ત્યાં સુધી એ કામ કરી શકે નહીં. એટલે સર્વર બેઝ ઇસ્યુ છે અને જે આધાર ઓથોરિટીની ગુજરાત લેવલની જે ટેકનિકલ ટીમ છે એ પ્રશ્ન સોર્ટ આઉટ કરવા માટે હાલ કાર્યરત છે. અને આ ઇસ્યુ ખાલી રાજકોટ મહાનગરપાલિકામાં જ આવે છે એવું નથી, આ ઓલ ઓવર ગુજરાતનો ઇસ્યુ છે અને ગુજરાતના બધા જ સિટીની અંદર, બધા જ ડિસ્ટ્રિક્ટની અંદર આ પ્રોબ્લેમ છે એ અત્યારે ફેસ કરવાનું આવી રહ્યું છે.
કારણે આ થઈ શકે.
આપણે આધાર સેન્ટર ઉપર વ્યવસ્થા એવી રાખેલી છે, જ્યારે આપણી બધી કીટ કાર્યરત હોય છે અને પબ્લિકને બીજો કોઈ ઇસ્યુ ન હોય એવા સંજોગોમાં સિનિયર સિટીઝનો, નાના બાળકો અને સગર્ભા સ્ત્રીઓ, આમને પ્રાયોરિટી આપી અને આધારની અંદર એની જે કંઈ કામ કરવા આવ્યા હોય એ કામને પ્રાયોરિટી આપીને આપણે કરી આપીએ છીએ અને એ આધારની ગાઈડલાઇનમાં પણ છે અને એ ગાઈડલાઇનને અનુસરીને જ આ આપણે કાર્યવાહી કરીએ છીએ. અત્યારે 15 કીટ કાર્યરત છે. એની સામે આપણે અત્યારે નવા 12 ઓપરેટરોને રજિસ્ટર માટે ફાઇલો એની મોકલાવેલી છે. કદાચ મે બી બની શકે કે ટૂંક સમયમાં એ નવા ઓપરેટરનું રજિસ્ટ્રેશન થઈને આવી જશે, તો હજી આગામી સમયમાં આપણે બીજી 10 જેવી નવી કીટ પણ ચાલુ કરી શકશું. એટલે મારા ખ્યાલથી પછી બહુ ઇસ્યુ આવવાની સંભાવનાઓ ઓછી રહેશે. નવા આધાર કાર્ડમાં 80+ એટલે કે 18 વર્ષથી ઉપરની ઉંમર હોય તો એની અંદર અત્યારે મેક્સિમમ 90 દિવસનો સમયગાળો આપેલો છે કે નવું આધાર જનરેટ થતાં 90 દિવસ થઈ શકે. એમાં કેવું છે કે ફિઝિકલ વેરિફિકેશન એની અંદર એન્ટર કરેલું છે. એટલે આજે માનો કે કોઈ અરજદાર નવા આધાર માટેની એન્ટ્રી કરાવે તો એ પહેલાં સર્વર બેઝ જાય અને ત્યાંથી ડિસ્ટ્રિક્ટમાં એ ફરીને પાછું આવે અને પછી એનું ફિઝિકલ વેરિફિકેશન થાય અને એના રિપોર્ટના આધારે એનું આધાર જનરેટ થતું હોય છે. આધાર ઓથોરિટી તરફથી 80+ ઉપરના આધાર માટે અત્યારે 90 દિવસનો સમયગાળો આપેલો છે. આપણે તો આધાર સેન્ટરમાં રજિસ્ટર કરીએ છીએ, જે અરજદારો આવે છે રજિસ્ટરમાં અરજદારની ઉંમર કેવી છે, એની આંગળાના જે પેલા બાયોમેટ્રિક્સ લેવાના હોય છે એની અંદર કેટલીક વાર લાગે છે, એના ઉપર ડિપેન્ડેબલ રહેતું હોય છે.
અરજદાર રજિસ્ટરમાં કેટલો સમય લાગે છે?
કારણ કે કોઈ એન્ટ્રી છે એ 5 મિનિટ 10 મિનિટમાં પૂરી થઈ જતી હોય તો બાયોમેટ્રિક્સ પ્રોબ્લેમવાળી કોઈ એન્ટ્રી આવતી હોય તો એની અંદર અડધી કલાકે હેરાન થવું પડતું હોય.
હા, કારણ કે ખાસ કરીને બહારની પબ્લિક એવું કહે છે.
એટલે એમાં બાયોમેટ્રિક્સના હિસાબે જો વાર લાગે એવું થતું હોય તો એ પ્રોબ્લેમ અત્યારે ફેસ કરવો પડે થોડોક.
સાગર વેગડા સાહેબ. અમે સાહેબ જન્મ તારીખના દાખલામાં ફેરફાર માટે આવ્યા છીએ, જે આધાર કાર્ડ માટે જરૂરી છે. એના માટે પૂરું નામ અને આધાર કાર્ડમાં માંગણી કરે છે એ લોકો. એના માટે અમે અહીંયા આરએમસીમાં જન્મ તારીખના દાખલામાં નોંધણીમાં જે ફેરફાર કરાવવાનો એના માટે આવેલા છીએ. સતત 2 દિવસથી આ સાહેબ સર્વર ડાઉન છે. કાલે પણ નોકરી રોજગાર છોડીને અમે બપોર સુધી રાહ જોયેલ છે.
ત્યારે કોઈ સર્વર બંધ છે એવું કહીને અમને રજા આપી દીધી કે ભાઈ, અત્યારે કોઈ કામગીરી ચાલુ નહીં થાય. હાલ આજે અમે આવીને જોઈએ છીએ તો અહીંયા પાટિયું લગાવેલું છે કે સર્વર બંધ છે અનિયમિત સમય સુધી. તો આ રીતે ક્યાં સુધી અમારે ધક્કા ખાવાના રહેશે? સરકાર અમને યોગ્ય જવાબ આપે, ક્યારે કાર્યવાહી ચાલુ થશે? અહીંયા ઘણી બધી પબ્લિક છે, નાના છોકરાઓ પણ હાજર છે, જે જન્મ નોંધણીના દાખલા માટે રાહ જોઈ રહ્યા છે સાહેબ. સર્વર ડાઉનના લીધે સાહેબ, આપ જોઈ શકો છો, લોકો સવારથી લાઇનમાં લાગેલા હોય છે નોકરી રોજગાર છોડીને, અને અનિયમિત સમય સુધી કોઈ જવાબ ન મળે તો આ રીતે ક્યાં સુધી ચાલશે? આપ લાંબી લાઈનો જોઈ શકો છો સાહેબ.